અથવા કે હું જોઈ લઈશ, મત નથી આપ્યા તો તમને ગ્રાન્ટ નહીં મળે, મત નહીં આપ્યા તો તમારું કામ નહીં કરવાનું, મત ના આપ્યા હોય તો તમારું કામ રોકાવાનું, તમને ગમે તે રીતે નુકસાન થાય એ રીતે પહોંચાડવાનું. કરો બંને તાલુકાની અંદર જાહેર જીવનમાં આજે ત્રીજી પેઢી આવી છે. જૂની પેઢીમાં કોઈ મોટા ભાગના આગેવાનો રહ્યા નથી અને બીજી પેઢીમાં કંઈક કદાચ એકાદ રેડા ખેડા 2 3 4 5 રહ્યા છે. બાકીની ત્રીજી પેઢી નવી આવી છે. ઉના તાલુકાની ગીર ગઢડાની અંદર તમામ ગામોની અંદર સર્વે કરો કે punjabhai vansh 6 વખત 30, 5, 32 વર્ષ ધારાસભ્ય રહ્યા અને ચૂંટાયા પછી Congress કે ભાજપ કર્યું હોય ને વિકાસના કામમાં ક્યાંય અવરોધ રાખ્યો હોય કે કંઈક નુકસાન પહોંચાડ્યો હોય, એક દાખલો બતાવી લઈ આવો. કમાઓ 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 અને ચૂંટાણા છે એ લોકોએ બીજે દિવસે જઈને કલેક્ટર પાસે જઈને રિક્વેસ્ટની વિનંતી તો કરવી હતી, સરકાર તમારી છે કે અમે કરી દેશું, પણ અત્યારે ચોમાસું છે, મુશ્કેલી થાય, હેરાનગતિ થાય, સામાન ક્યાં નાખવો, ઘરે વ્યવસ્થા હોય ન હોય, આ તે, અને વ્યવસ્થિત રીતે વહીવટી તંત્રની પાસે તમે રજૂઆત કરો, રજૂઆત કરો અને વહીવટી તંત્ર ન સાંભળે એવો અનુભવ અમારો નથી અત્યાર સુધી. અને છતાં મકાનો રહ્યા હોય ને પાડવા ન હોય તો એ ભાજપની દેન નથી, એ કોંગ્રેસની દેન છે કે જે લોકોના મકાનો છે અને આજે મકાનોની કલેક્ટરે સૂચનાઓ આપી છે કે રોડ ઉપરના દબાણો હોય દૂર કરો, નડતર હોય દૂર કરો, પણ મકાનો હોય એ અત્યારે નડતા હશે કોઈ પણ પાડવામાં નહીં આવે, આવી સૂચના આપી એ કોંગ્રેસને કારણે આપી છે. અને એ હીરાભાઈ ને બીજા લોકો પુંજાભાઈ કલેક્ટર પાસે જ્ઞાન રજૂઆત કરી કે આટલું કમસે કમ માનવતા રાખીએ. દિવાળી પછી નડતું હોય તો કાઢ, કાયદો કાયદાનું કામ કરે એનો વાંધો નથી, જે હોય તો રોકવાની જવાબદારી કોની હતી? એટલે મત આપ્યા પછી બે ઘર થવાની જવાબદારી કોણ? મત આપ્યા પછી ભાઈ બે ઘર થયા, મત આપ્યા પછી ગાળું ખાઓ, મત આપ્યા પછી દબાણમાં રહેવાનું, મત આપ્યા પછી બધું બેફામ થાય, તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં પૈસા આપ્યા સિવાય કામ ન થાય, પ્રાંત કચેરીની અંદર પૈસા આપ્યા સિવાય કામ ન થાય, સાચી વાત સંભળાય નહીં. તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા લોકો બેઠા હોય તો એનું કઈ ઉપજે નહીં અને પાછા જાહેરમાં નિકાલસ પડે ચર્ચા કરે, અમારું કોઈ સાંભળતું નથી. તો કોણ જવાબદાર? તો રોકવું હતું તો પેલા રોકવું, અને ગયા હોત તો ચોમાસા પૂરતું રોકાઈ જાત. હવે શરૂ થઈ ગયું, બધાએ શરૂ કરી દીધું, પાડવા મળ્યા, ટ્રેક્ટરો જેસીબો રાખવા મળ્યા અને પછી ગામ બંધ કર્યું.
ઘોડો તબેલામાંથી નીકળી ગયો અને પછી તબેલાને તાળું મારવા ગયા કે ના ના અમે છીએ, અમે તમારા માટે છીએ, બધું પૂરું થઈ ગયા પછી. આ વાત તમારે સમજવી પડે. અને સ્થિતિ જે છે એ આ પ્રકારની તમામ જગ્યાએ તમામ પરિસ્થિતિની અંદર ચાલે છે. બેફામ એમને રેઢે રેઢું ન થાય. બેફામ ત્યારે જ થાય, દાખલા તરીકે કે તમે માની લો કે રોકવા માટે તમે સક્ષમ હોવા જોઈએ. તમે સક્ષમ ન હોય તો એનો અર્થ એવો છે કે તમે ભાગીદાર છો. જે કોઈ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય તેમાં દાળિયા માંડવીની અંદર જે ચાલે છે તો ત્યાં ગેરકાયદેસર બાંધકામ ગ્રામ પંચાયતે મંજૂરી આપી છે ત્રણ ત્રણ માળની અને હાથ હાથ આઠ આઠ માળ ચડી લીધા છે વગર મંજૂરીએ, રોડ ઉપર પ્લોટો પાડીને. તમારા અહીંયા ગઢડાની અંદર એ પણ માની લો કે કેટલું માની લો કે ભૂતકાળની અંદર થયું છે. પૈસા આપી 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 આપી. લોકસભા એ સમગ્ર દેશના પ્રશ્નોને ધ્યાનમાં રાખીને 140 કરોડ જનતાના પાયાના પ્રશ્નો ને નજર સમક્ષ રાખીને ચૂંટણી લડાતી હોય છે. દેશના પ્રશ્નો ત્યાં ત્રણ ચૂંટણી હારતા આવ્યા છે. ગુજરાતની 26એ 26 બેઠક પૂંજાભાઈ બે વાર હાર્યા ત્યારે 26એ 26 બેઠક ભાજપ જીતી. આ ત્રીજા ઇલેક્શનમાં હીરાભાઈ લડ્યા આ વખતે, એમાં 26એ 26 બેઠક ભાજપ જીતવા માટેના જે કાંઈ મહેનત પ્રયત્નો કર્યા અને જે રીતે 400 પારની વાત કરતા હતા, ગુજરાતની 26એ 26 બેઠકો લેવા માટેની વાત કરતા હતા, એમાં ગુજરાતમાં 5 લાખ મતથી જીતવા માટેની જાહેરાતો કરતા હતા. એમાં બનાસકાંઠાની બેઠક કોંગ્રેસની ગેનીબેન ઠાકોર એક બેઠક આવ્યા અને ગુજરાતમાં ભાજપનું એટલે કે નરેન્દ્ર મોદીનું અને અમિત શાહનું નાક કપાણું, CR પાટીલનું પણ નાક કપાણું. એક બેઠકે ન મેળવી છે કે 26એ 26. હવે સવાલ એ આવે છે કે બીજી બાજુ સમસ્યાઓ, બીજી બાજુ પીડાઓ, મોંઘવારી ઘટી, બેરોજગારીમાં વધારો થયો કે ઘટાડો થયો? ખેડૂતોના પ્રશ્નો અથવા ખેડૂતોની સમસ્યા અથવા એની પીડાઓમાં વધારો થયો કે ઘટાડો થયો? ડીઝલ અને પેટ્રોલના ભાવની અંદર વધારો થયો કે ઘટાડો થયો? ગેસની બોટલમાં ભાવમાં વધારો થયો કે ઘટાડો થયો? વિદેશોની બેંકોમાંથી કાળા નાણાં લઈ આવીને દેશના તમામ નાગરિકના ખાતામાં 15-15 લાખ રૂપિયા આવી ગયા. ખેડૂતોને વીમા આપવા માટેની વાત કરી. વર્ષમાં 2000 શિક્ષિત બેરોજગાર યુવાનોને 2 કરોડ નોકરી આપવા માટેની વાત કરી. દેશમાં શાંતિ, સલામતી અને ભય વિનાની પરિસ્થિતિ, વાતાવરણ ઊભું થાય એના માટેની વાત કરેલી. હીરાભાઈ કીધું એ પ્રમાણે કે અમે તો લડીએ છીએ તો કોના માટે લડીએ છીએ? Congress લડે છે તો કોના માટે લડે છે? આપણે સૌ લડીએ છીએ તો કોના માટે લડીએ? તો ચૂંટણી આવે ત્યારે આ બધા તો ભાષણો કરતા હતા. અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં વડાપ્રધાને તો હદ કરી નાખી. એના ભાષણ દરમિયાન Congress જીતશે અને ખેડૂત પાસે બે ભેંસ હશે તો એક ભેંસ તમારી લઈ જશે Congress. દેશનો વડાપ્રધાન આવું ભાષણ કરે જાહેર સભાઓમાં, Congress જીતશે તો તમારે બહેનોના મંગલસૂત્રો જે છે એ મંગલસૂત્રો ઝૂંટવી જશે, તમારી ખેતી છે એ આંચકી લેશે. દેશનો વડાપ્રધાન વાત કરતા. અને છેલ્લે તો હદ એ રીતે કરી કે એક બિહારની એક સભામાં છેલ્લે દેશના વડાપ્રધાન મુજરાએ આવી ગયા. આ દેશનું કલ્ચર, નરેન્દ્ર મોદી એક પ્રાઇમ મિનિસ્ટર પદની ગરિમા, અને છતાં પીડાથી આજે પીડા અનુભવીએ છીએ. હવે ભાજપના કોઈ પણ આગેવાનને કે એના કાર્યકરને નિખાલસપણે ક્યાંક ચર્ચા કરજો, ચોરે ચૌથે પાનને ગલે ક્યાંક બેઠા બેઠા ચર્ચા થતા હોય આ તે, તો એ પોતે કાંઈ તમે વાત નહીં કરો તો એ પોતે સામેથી વેચ કરે છે કે થાકી ગયા છીએ, આવો કંટાળ્યા છીએ, ગળે આવ્યા છીએ. ખેડૂતો બે હાલ છે, શિક્ષિત બેરોજગાર યુવાનોને સમયસર નોકરી મળતી નથી, મહિલાઓ પરેશાન છે, વેપારીઓ પરેશાન છે, નાના મોટા ધંધા રોજગાર કરનાર પરેશાન છે. આ ચૂંટણી પહેલા પરેશાન હતા, બધા વાતો પણ કરતા હતા અને મતદાનના દિવસે આવ્યા અને મતદાન સવારે શરૂ થયું અને પાછા ત્યાં ગયા અને ઉકળાટ હતો, કકળાટ હતો, થાકી ગયેલા હતા, પણ મશીનમાં પાછું દેખાય તો કમળ જ, મત તો પાછા આપીએ.
હું આ વિસ્તારના લોકોને પૂછવા માંગુ છું કે બે બે વખત મેમ્બર ઓફ પાર્લામેન્ટ લોકસભામાં ચૂંટાઈ ગયા પછી સાંસદ તરીકે શું કામગીરી કરી? પ્રજાના ચૂંટાયેલા જનપ્રતિનિધિ જ્યારે લોકો મત આપે છે અને એને પદાધિકારી બનાવે છે, અને પદાધિકારી બની ગયા પછી એ પ્રજા માટે શું કામગીરી કરે છે, એની નૈતિક જવાબદારી શું, એની નૈતિક ફરજો શું, શા માટે મત આપીએ છીએ? મત એટલા માટે આપીએ છીએ કે આપણા કંઈક સમસ્યાઓ કે આપણી પીડાનું સમાધાન થાય. કોંગ્રેસની સરકારો વખતે કોંગ્રેસે જે કાંઈ કર્યું નથી એ આપણું કંઈક કરશે, એ આપશે, એટલા માટે પરિવર્તન. પણ છેલ્લા વર્ષોમાં જોઈએ ના, ક્યાંક હિન્દુત્વના નામે, ક્યાંક હિન્દુ મુસલમાનના નામે, ક્યાંક રામના નામે, ક્યાંક રામ મંદિર બનાવવાના નામે. તો આપણે હવે એ સમજવું પડશે, ગુજરાતની 6.5 કરોડની જનતાએ સમજવું પડશે, એમાં આપણે પણ આવી જઈએ છીએ કે આવનારા દિવસોમાં એ સમજવું પડશે કે આ લોકસભાની ચૂંટણીની અંદર 20મી જાન્યુઆરીએ રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરી. ચૂંટણી પહેલા શું ઉતાવળ હતી? તમે ક્યારેય પણ હિન્દુ શાસ્ત્રમાં કે હિન્દુ ધર્મની અંદર કે સનાતન ધર્મની અંદર ક્યારેય પણ ક્યારેય અધૂરા મંદિરની મંદિર પૂર્ણ ન થયું હોય, એને મીંડું એટલે શિખર ન ચડ્યું હોય, એ પેલા એની ક્યારેય પ્રાણ પ્રતિષ્ઠા થાય છે ખરી? આપણી 5-7 પેઢીમાં પણ આપણે ક્યારે કોઈ દિવસ આવું સાંભળ્યું છે ખરું કે ફલાણા ગામમાં અધૂરું મંદિરને શિખર ચડ્યું નતું અને પ્રાણ પ્રતિષ્ઠા કરી છે? તમે એવું ક્યારેય સાંભળ્યું છે કે કોઈ નવું મકાન બનાવે અને એની પ્રત્યે એનું વાસ્તુ ન કરવું હોય ને રહેવા જાય દાખલા તરીકે, કોઈ નાનું મોટું કઈક પૂજા પાઠ કર્યા સિવાય અધૂરું મકાન હોય તો પણ એમાં રહેવા જતા નથી કે એનું વાસ્તુ પૂજન પણ કરતા નથી. હિન્દુ ધર્મના 4 શંકરાચાર્યો પૈકી એક શંકરાચાર્યએ એમને કીધું કે ભાઈ અધૂરા મંદિરનું પ્રતિષ્ઠા ન થઈ શકે અને છતાં જો પ્રતિષ્ઠા કરવામાં આવશે અને જો કરશે તો કર્યા પછી કષ્ટ આવશે, સ્થિતિ ભયંકર થશે. અને સ્થિતિ શું નિર્માણ થઈ કે જે રામના નામે મત લેવાના હતા, 400 પાર કરવાનું હતું, 400 જીતીને બાબા સાહેબ આંબેડકરે આપેલું બંધારણ ફેરવવાનું હતું, અને જે મનસૂબો હતો એ મનસૂબો રામચંદ્ર ભગવાને પણ પાર પાડવા દીધો નહીં. અયોધ્યા જ્યાં પ્રતિષ્ઠા કરવામાં આવી છે, ભાજપના અંધભક્તો સોશિયલ મીડિયામાં બધી જગ્યાએમાં ભાજપ રામને લઈ આવ્યા, નરેન્દ્ર મોદી રામને લઈ આવ્યા, જે રામને લઈ આવ્યા એને મત. આટલી દેશી સમજ તો પડે ને કે જે સૃષ્ટિનું સર્જન કરનાર છે, મારું તમારું જે સર્જન કરનાર જે છે એ અખંડ બ્રહ્માંડનો માલિક રામચંદ્ર ભગવાનને આપણે લઈ આવવા માટેની આપણી હેસિયત કે આપણી તાકાત છે ખરી? અને છતાં બે મોઢે કહેતા હતા કે રામને લઈ આવ્યા, રામને લઈ આવ્યા. હવે રામને લઈ આવ્યા પછી રામે જ એમ કીધું છે કે હું તો તમારી સાથે અયોધ્યામાં નહીં. અયોધ્યાની બેઠક હાર્યા. તો અયોધ્યાના લોકો પાસેથી શીખવું પડશે. શક્તિશાળી સરકાર, નરેન્દ્ર મોદી શક્તિશાળીની વાત કરીએ, અમિત શાહની શક્તિશાળીની વાત કરીએ, 400 પારની વાત કરનારા હતા, અયોધ્યા કેમ આવ્યા? એની આજુબાજુમાં 100 કિલોમીટરની અંદર એક પણ બેઠક નથી જીત્યા. તો ન્યાની પ્રજા ઓળખી ગઈ. ત્યાં પણ રામ મંદિર બનાવ્યું છે, જે રીતે કર્યું છે એ રામ મંદિર બન્યા પછી પણ અત્યારે ગર્ભગૃહમાંથી પાણી પડે છે. તો પાણી ક્યારે પડે? ભ્રષ્ટાચાર વિના પાણી પડે? ભ્રષ્ટાચાર વિના રોડ ખરાબ થાય? ભ્રષ્ટાચાર વિના તળાવ તૂટે? ભ્રષ્ટાચાર વિના પુલ તૂટે? અને નરેન્દ્ર મોદીએ તો જેટલા જેટલા ઉદઘાટન કર્યા છે એ લગભગ મને લાગે બધા ક્યાંક પુલ ને ક્યાંક રાજકોટનું એરપોર્ટ ને ક્યાંક દિલ્હીનું એરપોર્ટ ને બધા તૂટ્યા છે. આ વાસ્તવિક અને પરિસ્થિતિ હોવા છતાં ત્યાં ધર્મ કે નામે કે આ તે જે કે હિન્દુત્વના નામે કે હિન્દુના નામે આપણે જે આપીએ છીએ ત્યારે આપણી મૂળભૂત સમસ્યા કે મૂળભૂત પાયાની બાબતો જે છે એ આપણે ભૂલી જઈએ. આ નવી પેઢી, નવું જનરેશન, નવા યુવાન મિત્રોએ આ વાતને સમજવી પડશે કે જે રીતે ગાડરિયા પ્રવાહની જેમ આપણે ચાલીએ અને મૂળભૂત મુદ્દાઓ આપણા ભૂલી જઈએ, મૂળભૂત સમસ્યાઓને ભૂલી જઈએ, તો પરિસ્થિતિ આજે છે એના કરતા વધારે ખરાબ થવાની. Congress ને લાગે વળગે છે ત્યાં સુધી, જવાબદાર આગેવાનોને લાગે વળગે છે ત્યાં સુધી, પુંજાભાઈ વંશને લાગે વળગે છે ત્યાં સુધી. પુંજાભાઈ ચૂંટણી લડ્યા 6 વખત, ચૂંટાણા 4 વાર, 2 વાર વિધાનસભા હાર્યા, હારજીત થાય, પણ કમસે કમ તમારા અવાજ માટે, લોકોની સમસ્યા માટે, લોકોની પીડાના નિરાકરણ માટે, લોકોનો અવાજ બને એના માટે થઈને કોઈ પ્રતિનિધિ કાંઈક આમાં કાંઈ હોય, વહીવટી તંત્ર પાસેથી કામ લેવું હોય તો એમને એમ રેઠે રેઠું નથી લેવાતું. લોકો મત આપી દેવાય ધારાસભ્ય થઈ જવાય, લોકો મત આપે સંસદ સભ્ય થઈ જવાય, લોકો મત આપીને જિલ્લા પંચાયતના સભ્ય થઈ શકાય, લોકો મત આપીને તાલુકા પંચાયતના સભ્ય બની શકાય, લોકો મત આપીને ગ્રામ પંચાયતનો સરપંચ ચૂંટાઈ જાય. ગામનું ભલું એમને એમ ન થાય. એ તો આમાં કઈ ખોપડામાં કાંઈ હોય, સૂઝ, સમજણ, આવડત, પ્રભાવ, ત્યારે વહીવટી તંત્ર પાસેથી તમે કામ લઈ શકશો. અને આજે છેલ્લા વર્ષોમાં શું પરિસ્થિતિ નિર્માણ થઈ? આજે બેફામ પણ બધું ચાલે છે, બેફામ અસામાજિક પ્રવૃત્તિ હોય, એ પછી દારૂનો ધંધો હોય, એ રેતીનો ધંધો હોય, પોલીસને કઈ દેખાતું જ નથી. આજે જ્યાં 2 ધંધાવાળા કરતા હતા ત્યાં એક ગામમાં 4 થયા, 4 હતા ત્યાં 6 થયા, 6 માંથી 10 થયા. આ તાલુકાને આ 2 તાલુકાની આ પરિસ્થિતિ છે. અને આને બી નહીં રોકીએ અથવા આને જો નહીં બ્રેક લાગે તો આજે જે કાંઈ પરિસ્થિતિ જે થઈ છે અથવા ઊભી થઈ છે એ આવનારા દિવસોમાં આનાથી ભયંકર પરિસ્થિતિ નિર્માણ થશે. સાહેબ, મારે કેવું જોઈએ, 20-20, 22-22 વર્ષના, 25-25 વર્ષના બાવા હજી વેવિશાળ કર્યું હોય કે વેવિશાળ ન થયું હોય, ત્યાં આ દારૂના કારણે આજે એ ઉપર જાય છે નજરની સામે.
આ વાસ્તવિક પરિસ્થિતિનું કહું છું. દવાખાનાઓની શું પરિસ્થિતિ હોય? તો ભાજપના ચૂંટાયેલા પદાધિકારીઓની પોતાની જવાબદારી શું? લોકોએ તો મત આપ્યા, વિધાનસભાની ચૂંટણીમાં મત આપ્યા, ધારાસભ્ય બનાવ્યા, લોકસભાની ચૂંટણી આપ્યા અને ત્રીજી વાર સંસદ સભ્ય બનાવ્યા. ભાજપ જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં લોકોએ મતો આપ્યા, જિલ્લા પંચાયતને તાલુકા પંચાયત બનાવડાવી. એટલે ગ્રામ પંચાયત તમારી, તાલુકા પંચાયત તમારી, જિલ્લા પંચાયત તમારી, ગુજરાતની સરકાર તમારી, કેન્દ્ર સરકાર તમારી, અને છતાં લોકોના પ્રશ્નો અને લોકોની પીડા ને તમે હલ ન કરી શકો. ખેડૂતો તમામ પ્રકારે તમામ મોરચે, ખાતર તો કે નકલી, બિયારણ તો કે નકલી મોટે ભાગે આવે અને હેરાન થવાનું, કોઈ રોકનાર નહીં. તો એમની જવાબદારી શું? એ વાત તો આપણે સમજવી પડે ને, આપણે સમજવી પડે અને જે સમજતા નથી એને સમજાવવી પણ પડે કે તમારી જવાબદારી શું? લોકોના મતોથી ચૂંટાયેલા પદાધિકારીઓનો વહીવટી તંત્ર ઉપર પ્રભાવ હોવો જોઈએ. ચૂંટાયા પછી વહીવટી તંત્ર ઉપર પ્રભાવ ના હોય તો વહીવટી તંત્ર બેફામ બને. તમારા એના ઉપર કંટ્રોલ હોય, એના ઉપર અંકુશ હોય, એના ઉપર પ્રભાવ હોય તો એ બેફામ ન બને. અને બેફામ ન બને તો આ પરિસ્થિતિ ન થાય. પણ પ્રભાવ કે કંટ્રોલ જ ન હોય. હવે પ્રભાવ તો ક્યારે પડે, કંટ્રોલ ક્યારે થઈ શકે? કે તમારા કુંડાળામાં પગ ના હોય તો તમારો ત્યાં પ્રભાવ પડે. તમે પોતે કુંડાળામાં હો તો તમારો પ્રભાવ ન્યા શું પડે ભાઈ? પ્રભાવ એમને એમ રેઠે રેઠો ન પડે, તમારામાં ક્યાંક હોય તો પડે. હાવ ભાવ હરખા, આપણે બે સરખા, ન્યા પ્રભાવ ન પડે, ન કરી શકે. સ્થિતિ આ છે. અહીંયા આવ્યા આભાર વિધિનો કાર્યક્રમ કરવા માટે, આભાર માનવા માટે આવ્યા. તાલુકા Congress સમિતિના પ્રમુખ બાલુભાઈ હિરપરાએ સ્વાગત પ્રવચન કર્યું. આભાર વિધિની સાથોસાથ એમણે તો પ્રશ્નોની શરૂઆત કરી દીધી અને પછી એમ જ આવ્યું, બાલુભાઈ બોલ્યા, પછી વળી અમારે ભાઈ Congress પ્રમુખ બોલ્યા કે અમારે ત્યાં નહીં તો અમારે તો મેં તો અહીંયા જોયું રોડ ઉપર, તો તમને બધાને ખબર નહોતી કે આજ થવાનું છે? હે, ગઢડાવાળાને તો મુંજાભાઈએ પહેલા કીધું હતું.
હું તો પેલા કહેતો આવ્યો છું કે આજે નહીં તો કાલે, કાલે નહીં તો પછી એ થશે, સમજી વિચારીને કરો. સાહેબ, સવાલ એ નથી, દબાણો અને પેશકદમી સિવાયનું કોઈ ગામ બાકી નથી. શા માટે દબાણો થાય એના માટે કોઈ દિવસ કોઈ વિચાર કરે છે ખરા? એના માટે ચૂંટાયેલા પદાધિકારીઓ કે પ્રજાના મતથી ચૂંટાયેલા પદાધિકારીઓ છે એનો વિચાર કરે છે ખરા? એના માટે સરકાર વિચારણા કાંઈ કરે છે ખરી? એના માટે કોઈ વહીવટી તંત્રમાં બેઠેલા અધિકારી કર્મચારી, તાલુકા વિકાસ અધિકારી હોય, મામલતદાર હોય, પ્રાંત અધિકારી હોય, કલેક્ટર હોય કે સરકારના મંત્રી હોય કે ખુદ સરકાર હોય, શા માટે? કમનસીબી એ છે ગીર ગઢડા ગામને લાગે વળગે છે ત્યાં સુધી, માફ કરજો કદાચ ન ગમતું હોય તો, પણ દુર્ભાગ્ય એ છે આવડું મોટું ગામ તાલુકો મળ્યો, તાલુકાનો દરજ્જો મળ્યો, તાલુકો બનાવવા માટે તો હોશે હોશે રજૂઆત કરી હતી, ભેગા થઈને Congress અને ભાજપ બે ભેગું થયું હતું, અમને તાલુકો મળવો જ જોઈએ, ધોકડવા થાવો જ ન જોઈએ, દેલવાડા થાવો જ ન જોઈએ, અમારે જ થવો જોઈએ. પુંજાભાઈ પણ એમાં સાથે રહ્યા, ગઢડા તાલુકો બનવો જોઈએ. પણ તાલુકો બન્યા પછી એનો લાભ લેવા માટે અહીંના જવાબદાર લોકો અથવા આગેવાનો અથવા સત્તા પક્ષના લોકો અથવા પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ ભેગા થઈને ક્યારે ચિંતન કે મનન કર્યું છે ખરું? ભાગ્ય તો આ ગામનું એ છે કે પૂંજાભાઈ 35 વર્ષથી જાહેર જીવનમાં આવ્યા, 90માં ધારાસભ્ય બન્યા અને ત્યાર સુધી 6-6 વખત બન્યા. એટલે ઉના તાલુકાની અંદર તમામ મોટા ભાગના ગામોની અંદર ગામતળ વધારાવ્યા, ગામતળ મંજૂર કરાવરાવ્યા, એમાં પ્લોટિંગ કરી. રામજી બાપા કારોબારી સહમત સમિતિના ચેરમેન હતા, બે બે વખત ઉના લેન્ડ કમિટીની મિટિંગ બોલાવી, 1800 પ્લોટની મંજૂર કરીને આપવામાં આવ્યા. હજી મકાન ચડે છે કોંગ્રેસના આપેલા પ્લોટમાં. પણ 35-30 વર્ષથી એટલે ગઢડામાં કઈ પ્લોટ મળ્યો ખરો? આપ્યો?
1967 પછી ગામતળ જ કોઈ સરપંચે
જૂની પેઢીના લોકો જે છે, બાબુભાઈ દેવચંદ હતા, અર્જનભાઈ ગોહિલ હતા, અરવિંદ પટેલ હતા. હું એના ઊંડાણમાં બહુ ઉતરવા માંગતો નથી, પણ ત્યારથી લઈને આજ સુધી કાયમી માટે કહેતો આવ્યો છું કે તમારી મૂળભૂત સમસ્યા કે પીડા, દબાણો તમારે રોકવા હોય તો જે જરૂરિયાત વાળા લોકો છે કે જરૂરિયાત વાળા લોકો જે ઊભા થવાના આવનારા દિવસોની અંદર, એમની જરૂરિયાતને તમે સમજો. એક બાપ હોય ને એક મકાન હોય ને બે દીકરા હોય ને બેયના લગ્ન કરે બાપ, અને મકાન એક છે, તો શું કરવાના? એ ક્યાંક તો ક્યાંક તો ગોતવાના, ક્યાંક ગોતીને પથ્થર નાખવાના, એ બનાવવાના, અને પાછી ચૂંટણી ગ્રામ પંચાયતની આવે ત્યારે મત નહીં આપો તો અમે પછી પૂરું કરી નાખશું, પાંચ નાખશું, નોટિસ આપે, આવું બધું હાલે. તો સવાલ એ છે કે ગીર ગઢડાની અંદર કોઈ દિવસ ગીર ગઢડામાં ભેગા થઈને અહીંના લોકો, અહીંના જવાબદાર લોકો કોઈ દિવસ ગામતળ વધારવા માટે ક્યારેય પ્રયત્નો કર્યા છે ખરા? કોઈ દી વધારી કોઈ આપ્યું છે? 100 ચોરસ વારનો પ્લોટ, મોટો ખેડૂત હોય અને ઘર માનું નાનું મકાન હોય તો એને માલ ઢોર સાચવવા, હાથી લકડા સાચવવા, કાંઈ જાહેર હરાજી કરીને પ્લોટ એને આપવામાં આવે એવી વ્યવસ્થા અહીંયા કોઈ દિવસ ગઢડામાં કરી છે ખરી? એ સ્થિતિ તો ક્યારેય પેદા નથી કરી આપણે. 1 મિનિટ ભાઈ, એ સ્થિતિ તો ક્યારેય પણ નિર્માણ નથી થઈ. તો પછી આજ થાય કે બીજું કઈ થાય? એ તો ઝીણાલાલ ખબર છે ક્યાં થાય, 16 જણા ગયા થાય. મારો કહેવાનો અર્થ એ છે કે જે પરિસ્થિતિ પેદા થઈને અત્યારે આપણે નજરે જોઈએ છીએ તો કેવું ભાઈ કર્યું, કેવું ભાઈ કર્યું. તો હું ચોક્કસપણે કહું છું, અહીંયા કલેક્ટર આવ્યા, કલેક્ટરે કામ ભેગું.